જો દાદા અને દાદી અહીંયા બેઠા છે, જો તમને પ્રશ્ન પૂછું, જો આવડી જાય ને તો આપણે લાખ રૂપિયા દેવા છે. રેડી? જો પ્રશ્ન પૂછું, લાખ દેવા છે આપણે.
લાખ રૂપિયા તો હોય તમારા જેવા દીકરા ઘણા.
ના એવું નહીં, જો પ્રશ્ન તમે સાંભળો, જો તમને આવડે તો તમે જવાબ દઈ દેજો.
હા, બોલો, હા.
પ્રશ્ન એવો છે કે વિષ્ણુ ભગવાનના પેલા ત્રણ અવતારનું નામ હું?
હા,
એ તો એટલું બધું ના યાદ હોય.
લે, વિષ્ણુ ભગવાનના પેલા ત્રણ અવતારનું નામ આવડે? જો તમે આ થોડુંક રામાયણ છે, થોડીક મહાભારત
હા, ગીતાજી.
વાંચતા હોવ તો.
છે, ભગવદ્ ગીતા છે, આ ટાઈપનું કાંઈક કાંઈક ખબર હોય ને તો આવડી જાય.
હા, વાંચતા હોય તો આપણે યાદ રહે.
વિષ્ણુ ભગવાનના પેલા ત્રણ અવતારનું નામ કયો? હાલો, લાખ રૂપિયા દેવા.
હમ.
બોલો દાદા.
મને નથી આવડતું.
એટલું બધું આવડતું.
એમ થોડી કાલે પેલા એક અવતારનું નામ નથી આવડતું?
એકેય નથી આવડતું.
વિષ્ણુ ભગવાનના કાંઈક તો નામ હોય ને અવતાર, જે કાંઈક અવતારના નામ થયા હોય, જે પણ અવતાર આવ્યા હોય.
બ્રહ્મા વિષ્ણુ મહેશ હતા, એ તો ત્રણેય ભાઈઓ હતા ને.
એમ નહીં તો વિષ્ણુ ભગવાને આ પૃથ્વી ઉપર કાંઈક જન્મ લીધો હોય તો એના જે અવતાર હોય એના પેલા ત્રણ અવતારનું નામ જો તમને આવડે ને તો તમે જરાક મેસેજ કરો તો.
હા હા
હાલો દાદી, તમને નથી આવડતું?
હા.
ના બેટા, એટલું નથી આવડતું.
અરે પેલા ત્રણ અવતારનું નામ
બ્રહ્મા વિષ્ણુ.
ગીતાજી વાંચીએ પણ એટલું બધું નથી આવડતું.
પણ તો આ વિષ્ણુ ભગવાનનો અવતાર જે હોય, ધારો કે આ રામ ભગવાન છે કે
હા.
હા,
કોઈ હોય, એ બધા વિષ્ણુ ભગવાનના અવતાર થયા. તો ઈ એવી રીતના પેલા ત્રણ અવતાર વિષ્ણુ ભગવાનના ક્યાં હતા?
બધા અવતારો છે.
આવડે હે?
કઈ મગજમાં, એ કઈ મગજમાં નથી આવતું.
પેલા ત્રણ વિષ્ણુ ભગવાનના અવતાર નથી આવડતા? હવે બહુ કરી
લે, તમે બોલો જોઈ.
મારે. જો એક પેલા એક વારા અવતાર, આ ત્રીજો અવતાર છે.
વારા.
હા, વારા.
હા, પછી
પછી એક મત્સ્ય અવતાર, સૌથી પેલો મત્સ્ય હતો, ઈ ત્રીજો વારા, આ બીજો વારા, અને ત્રીજો કાચબાનું જે કે ને, હા, ઈ ત્રીજો, ત્રણ અવતાર.
મત્સ્ય. મત્સ્ય પછી વારા. હા હા, હા હા, કાચબાનું રૂપ હતું એ, હા. કાચબાનું સાંભળ્યું હતું.
થોડું ઘણું યાદ હોય કે
હા, એટલે
કાચબાનું સાંભળ્યું હતું એ સાચું.
થોડું ઘણું.
ત્રણ અવતાર, જે પેલા ત્રણ અવતાર વિષ્ણુ ભગવાનના હતા, એમાં એક મત્સ્ય અવતાર, એક વારા અવતાર અને એક આ જે કાચબાનું એક એનું
મત્સ્ય, વારા ને કાચબો, કાચબો.
હમ.
નામ અલગ છે,
હા
હમ.
પણ આ ત્રણ અવતાર હતા.
હા
મિત્રો, જો તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો. જો આની અંદર અમારી કઈ ભૂલ થતી હોય તો એ જરાક કહેજો.
હા હા હા.
પણ હવે તો આપણે શું કરશું?
હવે શું કરે?
તો હવે કાલથી તમારે રામાયણ ને મહાભારત વાંચવાનું ચાલુ.
વાંચી નાખશે, બીજું શું.
એ ગીતાજી તો વાંચે જો, ગીતાજી
ગીતાજી
આ પડી જોઈ,
જોઈ.
વાંચો હો.
હા, કઈ કઈ વાંચી.
તો દાદા દાદીની મુલાકાતે આવ્યા છીએ.
હા હા
દાદાને પગની અંદર અને આ બે પગની અંદર પોલિયો છે ને, આ બે પગની અંદર પોલિયો છે અને હાથમાંય પોલિયો છે, અને દાદીમાને
હા હા, બે હા છે.
મારા એક હાથ ને પગ, એક પગ.
એક હાથની અંદર અને એક પગની અંદર, બે પગ એ પોલિયો જ છે ને તમને?
હા, પોલિયો.
પોલિયો જ છે.
એટલે બે પોલિયો છે. અને દાદા દાદીને આગળ પાછળ કોઈ કરી શકે એવું છે નહીં, એટલે આપણે દાદા દાદીને જે પણ આપણા તરફથી અનાજની વ્યવસ્થા થતી હોય દર મહિને કરી દઈએ છીએ. બોલો, શું ઘટે છે?
કઈ ઘટતું નથી હો તમારે તમારા.
હે, ખાધે પીધે મોજ ને?
તમારા જેવા દીકરા હોય પછી ક્યાં ઉપાધિ છે.
મોજ મોજ. તમે પછી શું હવે મોજ જ.
તો વાંધો નહીં. તો ઓલા વખતે આવે ને તે પાછો બીજો પ્રશ્ન પૂછાય.
હા, પૂછજો.
હા, હવે તૈયાર
હા,
અગાઉ મને કહી
રાખશું.
અગાઉ નહીં કે પ્રશ્ન નહીં કહું, તમારે પ્રશ્ન તો તમારે આ બધું ગોતતો વાંચતું રહેવાનું, એમાંથી જ હું કઈક પૂછાય તો.
દેજો એટલે હું હા
ગીતાજી એમ વાંચતા રહ્યો તો એમ કે યાદ રહે.
ગીતામાંથી.
હા, તો હવે આ પ્રશ્નનો જવાબ લાખ રૂપિયાનો હતો. હવે આનાથી મોટો એક પ્રશ્ન પૂછવો છે, એના માટે તૈયાર રહેજો. આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો મિત્રો.
હા, 5 લાખનો.
વિષ્ણુ ભગવાનના 5 લાખનો, પણ એ થોડોક અઘરો પૂછે એવો હું એ પ્રશ્ન અઘરો છે.
હા, ખાટ એકદમ અઘરો હોય, અઘરો હોય.
આ વિષ્ણુ ભગવાનના પહેલા 3 અવતારના નામ જો તમને ખબર હતી તો કોમેન્ટ કરી દેજો, બાકી ન ખબર હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દો, એટલે બધાને ખબર પડી જાય કે વિષ્ણુ ભગવાનના પહેલા 3 અવતાર નામ સાંભળ્યા હોય પણ આમ યાદ ન હોય કે હા, મત્સ્ય અવતાર છે, વારા અવતાર છે, પછી હા બસ ઈ આ
હા, ત્રણ અવતાર ક્યાં હતા યાદ ના હોય. આ કાચબાનું કીધું એટલે મને યાદ આવી ગયું. હા, ના કાચબા. હા,
કાચબાન કીધું એટલે તરત યાદ આવી ગયું એને.
એટલે એમ ખબર હોય બધાને પણ આમ.
એ મને એ આ
મિત્રો, આપણી ભેગી અત્યારે આ 4 છોકરીઓ છે, એને પ્રશ્ન પૂછવાનો છે. જો એને પ્રશ્નનો જવાબ આવડી જાય ને સાચામાં સાચો, તો આપણે 100 કિલો મેગી દેવી છે. રેડી? મેગી બધાને ભાવે જ ને? હે, એટલે મેગી બધા માટે 100 કિલો આજે આપણે લઈ આવી છે. જો પ્રશ્ન એવો છે, તમે સાંભળજો તો તમને આવડે તો તમે કહેજો, તો 100 કિલો મેગી આપણે તમને કુરિયર કરી દેવું. પ્રશ્ન સાંભળશો ને બધા, જેના જવાબ આવડે એવો કહેવાનો. રેડી? એવું કયું ફ્રૂટ છે કે જે અડધું જમીનમાં થાય ને અડધું ઝાડવા ઉપર થાય? હાલો કયો, આવડે હે? તને પેલા પૂછું, હાલો બોલો, એવું કયું ફ્રૂટ છે કે જે અડધું જમીનમાં થાય અને અડધું ઝાડવા ઉપર થાય?
તરબૂચ.
તરબૂચ તો જમીન ઉપર જ થાય, એમ નમ જ પડ્યું હોય.
આખું જમીન ઉપર.
એ કઈ જમીનમાં નો, આખું ઉપર જ પડ્યું હોય. તરબૂચ નો આવે. મિત્રો, તરબૂચ આવે કે નહીં જરા કહેજો જીને. વિડીયોને લાઈક અને શેર કરો ફટાફટ, અને આનો જો જવાબ આવડતો હોય તો જલ્દી જલ્દી મેસેજ કરજો. એવું કયું ફ્રૂટ છે કે જે અડધું જમીનમાં થાય, અડધું જમીનની ઉપર થાય? બોલો, આવડે હે? હેતલ બોલ જલ્દી. 100 કિલો મેગી હોય ગાડીમાં પડી આખી ડેકી ભરીને, બોલ જલ્દી. તને આવડે? એમ થોડી ચાલશે તો આ 100 કિલો મેગી નું કરશું હું? તને વિચારવું પડશે. બધા વિચારે છે અત્યારે કે આપણું જે એક ફ્રૂટનું નામ છે કે જે અડધું જમીનમાં થાય ને અડધું જમીનની ઉપર થાય, આવડતું હોય તો જલ્દી કોમેન્ટ કરો. હાલો બોલો, 100 કિલો મેગી અડધું જમીનની અંદર થાય ને અડધું જમીનની ઉપર થાય. કાંઈક નામ તો બોલ એટલે કાંઈક આવી જાય હો આમાં મગજમાં. હમણાં તરબૂચ બોલી ને એની જેવું કંઈક નામ બોલ તો હમણાં આવી જાહે.
પોપિયું. એ તો ઉપર થાય.
પોપૈયું તો ઉપર થાય, જમીનની ઉપર થાય. પોપૈયું તો નીચે થાય જ નહીં, તો ઝાડવા ઉપર થાય. તું બોલ હાલ જલ્દી હેતલ. હે, આમ તારી મેગી ફેવરિટ છે ને આખી ડેકી ભરીને તું કઈ જવાબ જ નથી દેતી. બોલ, આવ્યો વિચાર?
નહીં.
અરે વિચાર કોઈને આવતો નથી મિત્રો, તો આ શું કરશું? આ એવું કયું ફ્રૂટ? હાલો બોલો જલ્દી, તમને આવડતું હોય તો જલ્દી જલ્દી બોલો. બોલો, હજી એક નામ બોલી દે ફટાફટ, કદાચ આવી જાય હો. ગમે એ કઈક બોલી દે ને મનમાં આવે ઈ. હે, સૌથી વધારે તને કયું ભાવે? તને સૌથી વધારે કયું ફ્રૂટ ભાવે?
સફરજન.
સફરજન ભાવે. સફરજન તો પણ ઝાડવા ઉપર થાય. તને શું ભાવે? હે, તરબૂચ?
તરબૂચ. તરબૂચ.
તરબૂચ નહીં યાર, તરબૂચ એ આમ નીચે જમીન ઉપર થાય. તને?
અનાનસ.
અનાનસ. અનાનસ છે, અનાનસ ઝાડવા ઉપર થાય. તને?
જમરૂ.
જમરૂખ એ બધાયને ઝાડવા ઉપર થાય એવા જ નામ આવડે છે, પણ આમ જમીનની અંદર થાય એવું એકેય ફ્રૂટનું નામ નથી આવડતું. બોલો જલ્દી.
એવું કયું ફ્રૂટ હોય?
હે, હવે ઈ તો મને નથી ખબર એવું કયું ફ્રૂટ હોય યાર, તમે કયો જલ્દી.
એવું કયું ફ્રૂટ?
આવડે હે? બોલો મિત્રો, આનો જવાબ આવતો હોય તો કહેજો, કારણ કે આ ચાર દીકરીઓને તો આવડતો નથી, એટલે હવે 100 કિલો મેગી મારે પાછી મારે ઘરે લઈ જાવી જોહે.
તાળી.
હે?
તાળી.
તાળી? મિત્રો, તાળી છે કે નહીં મને નથી ખબર, પણ તમે કહેજો જીને, તાળી ક્યાં થાય? ક્યાં થાય મને નથી ખબર.
મને નથી ખબર.
તાળી ક્યાં થાય? તાળી ક્યાં થાય કોઈને ખબર નથી, પણ નામ આવડે છે બધાને. બોલો, એટલે કયું એવું ફ્રૂટ છે કે જે જમીનની અંદર અડધું થાય, અડધું જમીનની ઉપર થાય? વિડીયોની અંદર તમે જે ચાર દીકરીઓ જોઈ રહ્યા છો તો એના પપ્પા દુનિયાની અંદર છે નહીં અને મમ્મી હવે કંઈ કામ કરી શકે એવી પરિસ્થિતિમાં નથી, અને ચાર નાની નાની દીકરીઓને આપણે દર મહિને કરિયાણું, ખાવા પીવામાં જે પણ ઘરમાં ઘટતું હોય બધું જ આપણા તરફથી પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.